સો ગાઈસ, જુઓ તમે, એકદમ પતલી પતલી ક્રિસ્પી અને તમે આમ તોડો તો અવાજ આવે એવી બોર્નવિટાવાળી ચીકી આપણે આજે બનાવવાના છીએ.
Oh my God! Wow!
Hello guys, welcome back to my channel. હું ચાંદની FineShine ચેનલમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. સો ગાઈસ, આજે આપણે બનાવવાના છીએ બોર્નવિટાવાળી મગફળીની ચીકી. તો એના માટે મેં આવી રીતને વજનવાળી કઢાઈ છે એ લઈ લીધી છે, બરાબર. એમાં હું ચારસો ગ્રામ જેટલા મગફળીના દાણા છે એ એડ કરું છું, બરાબર. આ દાણા છે એ બહુ મોટા પણ નથી, નાના પણ નથી, એવી રીતે મેં દાણા છે એ લીધા છે. આપણે આ ચીકી છે એમાં આપણે બોર્નવિટા એડ કરવાના છીએ, એટલે વીડિયો છે એન્ડ સુધી જરૂર જોજો, તો જ પરફેક્ટ ખ્યાલ આવશે કે આ ચીકી છે એકદમ પતલી અને ક્રિસ્પી છે એ કેવી રીતે તમે તૈયાર છે કરી શકો છો, બરાબર. તો તમે જોઈ શકો છો મગફળીના દાણા મેં આવી રીતે લીધા છે. એકદમ દાણા છે બ્રાઉન થઈ જાય ત્યાં સુધી આપણે લો ફ્લેમ ઉપર શેકીશું. ગેસ આપણે ધીમો જ રાખીશું. જુઓ તમે, આ બ્રાઉન થઈ જાય એટલે પોળા વાસણમાં આપણે મગફળીના દાણા છે કાઢી લેશું. આવી રીતે વાસણમાં કાઢી લીધા બાદ પણ આપણે ત્રણથી ચાર મિનિટ આવી રીતે એને હલાવીશું, એટલે એમાં જે વરાળ હોય ને ગરમ એ નીકળી જાય અને દાણા છે એકદમ ક્રિસ્પી છે રહે. એટલા માટે થોડાક ઠંડા થઈ જાય એટલે આવી રીતે આપણે હાથેથી એના ફોતરા છે એ કાઢી લઈશું. આવી રીતે વાર નહીં લાગે, ત્રણથી ચાર મિનિટમાં છે એ ફોતરા નીકળી જાય છે, બરાબર. બહુ ઠંડા નહીં થવા દેવાના, તમારા હાથ ન દાઝે એટલા ઠંડા હોય ત્યાં તમારે આવી રીતે ફોતરા છે એ કાઢી લેવાના છે. હવે ફોતરા છે એ હું અહીંયા આવી રીતે અલગ છે એ કરી લઉં છું. આવી રીતને ઝારો લઈ અને આવી રીતને અલગ હું કરી લઉં છું. તમારે એવું ન કરવું હોય તો તમે બહાર હવામાં જઈને ઉડાડી પણ શકો, બરાબર. અને આવી રીતને એકાદો દાણો છે એ રહી ગયો હોય ફોતરા ઉતારવામાં તો આપણે એને આવી રીતે એનું ફોતરું છે એ ઉતારી લેવાનું. હવે તમે જુઓ, મેં દાણા છે સાફ કરી લીધા છે સરસ, બરાબર. પણ હવે આપણે આખા દાણા તો અહીંયા જોતા નથી, એટલે એના ફાડા કરી લેશું આવી રીતને. તો મેં અહીંયા વજનવાળી ખાંડણી આવે એ ખાંડણી મેં લીધી છે અને એનાથી બસ આવી રીતને હું થોડા થોડા પ્રેસ કરીશ દાણાને, એટલે એના બે ફાડા છે એ થઈ જાય, બરાબર. એટલા માટે આપણે હવે દાણાના આવી રીતે બે ફાડા કરી લેશું આવી રીતે ખાંડણીથી વજન દઈ આવી રીતે, બરાબર. તો આપણા દાણા છે એ હવે માંડવી પાક બનાવવા માટે, મગફળીની ચીકી બનાવવા માટે તૈયાર છે. હવે આપણે અહીંયા લીધો છે સાડા ચારસો ગ્રામ જેટલો ગોળ. આ દેશી ગોળ છે, બરાબર. અને એમાં આટલું અડધો કપ જેટલું પાણી છે હું નાખું છું. ગેસ છે બિલકુલ લો ફ્લેમ ઉપર છે, બરાબર. અને હવે આપણે આવી રીતને ગોળને છે પ્રેસ કરતા જાશું અને આવી રીતને ઓગાળતા જાશું, બરાબર. ચારસો ગ્રામ દાણા હતા, સાડા ચારસો ગ્રામ છે ગોળ લીધો હતો, દેશી ગોળ છે.
હવે આપણો ગોળ ઓગળે હજી ધીમો ધીમો, ત્યાં હું આવી રીતને પ્લેટફોર્મ ઉપર આવી રીતને જે આપણે ચીકી પાથરવાના છીએ ત્યાં આવી રીતે ઘી છે એ લગાવી લઉં છું. સાથે સાથે હું એક વેલણમાં પણ છે ઘી આવી રીતને લગાડી લઉં છું, કારણ કે પછી ચીકી બની ગયા પછી એટલો ટાઈમ હોય નહીં, નહીંતર ચીકી છે એ કડક થઈ જાય. એટલા માટે આ આપણે પ્રિપેરેશન અગાઉથી જ કરી રાખી દેવાની. હું ગોળનું પાણી આવી રીતને ગોળને ઓગાળું છું. બરાબર, ગેસ તમે જુઓ લો ફ્લેમ ઉપર જ છે બિલકુલ. હવે આપણે આવી રીતને ગોળને છે એ ઉકાળતા રહીશું. જુઓ તમે, હવે ગોળ આપણો સરસ મજાનો ઉકળવા માંડ્યો છે. ગાઈઝ, રેસીપી પસંદ આવી હોય, તમને આમાં કંઈ શીખવા મળ્યું હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે આપણે ચાસણી ચેક કરીશું, ગોળનો પાયો છે આપણે જોઈ છે એવો આવ્યો છે કે નહીં. તો અહીંયા મેં નોર્મલ વોટર છે એ લીધું છે. આ પાણીમાં આવી રીતના આપણે ગોળનું આ લિક્વિડ છે એ નાખીશું. હજી આપણી ચાસણી આવી નથી, કારણ કે તમે જોયું નીચે તળિયે ચોંટી ગઈ હતી, એટલા માટે હજી આપણે જોઈએ છે એવો ગોળ તૈયાર થયો નથી. બે મિનિટ પછી પાછું હું ચેક કરું છું. આ પાણી નથી ઠંડુ નથી ગરમ, બરાબર એવું નોર્મલ વોટર છે મેં લીધું છે. તો હવે તમે જુઓ ફટ દેરાનું છે આવી રીતને ગોળ છે ઉકળી ગયો છે અને હાથમાંય નથી ચીપકતો અને વાટકામાંય નથી ચીપકતો, કશું નથી થતું. અને સરસ મજાનો જેમ વાળીએ એમ ગોળ છે એ વળી જાય છે. જો ક્યાંય ચીપકતો નથી, મતલબ કે આપણો ગોળનો પાયો છે, ગોળની ચાસણી છે એ આવી ગઈ છે. જો પરપોટા પણ છે બંધ થઈ ગયા છે. તો ફટાફટ હવે આપણે એમાં મગફળીના દાણા છે એ એડ કરી દઈશું. ત્રણથી ચાર ચમચી જેટલું મેં બોર્નવિટા પણ આમાં એડ કર્યું છે. એનાથી ટેસ્ટ એટલો સુપર આવે છે કે વાત જ જવા દો. તમે આવી ચીકી છે ને અઠવાડિયામાં બે વાર બનાવીને છે ને ખાશો, જો આ રીતે બનાવશો ને તો બરાબર. બધું સારી રીતે હવે ફટાફટ આપણે મિક્સ કરી લઈશું અને ગેસ છે એ બિલકુલ બંધ કરી દઈશું હવે, એને નહીંતર ચીકી છે એટલી કડક થઈ જશે કે તમે પછી હથોડો લઈને ભાંગશો ને તોય ભાંગશે નહીં. એટલા માટે હવે આપણે ગેસ બંધ કરી દીધો છે અને આવી રીતે આપણે બધું સારી રીતે મિક્સ કરી લઈશું. આ પ્રોસેસ જે છે પાયો લેવાની એ મહત્વપૂર્ણ છે, બરાબર. જો એમાં ભૂલ થઈ તો આખી ચીકી છે એ બગડી જશે. તમારે પાયો કેવો કેવો લેવાનો એ મેં તમને બતાવ્યું, બરાબર. બસ હવે આપણે ફટાફટ બધું મિક્સ થઈ જાય એટલે ફટાફટ આવી રીતે પ્લેટફોર્મ પર જ્યાં ઘી લગાવેલું હતું ત્યાં આપણે બધું આ છે મિશ્રણ તૈયાર કર્યું છે માંડવી પાકનું, એ આવી રીતે કાઢી લઈશું, બરાબર. અને આપણે એને પોળું કરવાની કોશિશ છે કરીશું. અહીંયા મેં હાથ અડાડીને ભૂલ કરી દીધી, તમે હાથ ન અડાડતા, બરાબર. બહુ ગરમ લાગે છે એટલે બીજી કંઈક સ્પૂન કે કાંઈક એવું લઈ અને આવી રીતને તમારે બધું કાઢી લેવાનું જે ચીપકેલું હોય એ. પછી અહીંયા મેં એક વાટકામાં પાછળના ભાગે સરસ મજાનું આવી રીતને ઘી લગાવી દીધું છે ને એનાથી જ આપણે પોળું કરીશું, કારણ કે ચીકી છે ને એ બહુ ગરમ હોય એટલે હાથેથી ના અડતા, બરાબર? આવી રીતે વાટકાની મદદથી લઈ અને આવી રીતે આપણે એને ગોળ ગોળ અને પતલું પતલું કરવાની કોશિશ છે, એ પાથરવાની કોશિશ છે એ કરીશું, બરાબર? બહુ ગરમ છે એટલે આવી રીતને ક્યારેક ગોળ ચીપકી જાય ને તો તમારી સાથે ભાગશે, પણ આપણે આમ હાથેથી સેટ કરતું જવાનું અને વાટકાથી આવી રીતને પોળી છે એ પાથરતી જવાની, બરાબર? સેજ જો આવી રીતને આટલી સાઈઝનું પથરાઈ જાય ને પછી તમારે લઈ લેવાનું વેલણ. વેલણથી પછી છે ને વણી લેવાની, એટલે એનાથી શું થઈ જશે, એકદમ પતલી થઈ જશે, બરાબર? આપણે વેલણમાં પહેલેથી જ ઘી લગાવીને રાખ્યું હતું એટલે ચીપકે નહીં ને. આવી રીતને હવે જો વચમાં છે ને એ વધારે ઓલી છે, ગરમ છે, સાઈડમાં હજી સુકા સુકા સુકાતી ગઈ છે, પરંતુ વચમાં છે ને એ વધારે ગરમ છે, એટલે આપણે આવી રીતને જેટલી ખેંચાય ને એટલી આવી રીતને ભાર દઈ અને આમ પોળી પોળી છે એ વણતી જવાની છે, એટલે એકદમ પતલી છે એ થઈ જાય, બરાબર? ચીકીને સુકાતા ઠંડી થતા બિલકુલ વાર નથી લાગતી, એટલે આપણે કાંઈ પણ વેટ કરવાનો નહીં, આવી રીતે ફટાફટ આપણે એને સ્પ્રેડ કરી દેવાની, બરાબર? જેટલી થાય એટલી પતલી કરવાની, તમને ખ્યાલ આવી જ જશે. પછી જ કડક થઈ જાય ને એટલે પછી વણાશે નહીં તમારાથી, તમે ગમે એટલો વેલણને વજન લેશો ને તોય. એટલે પછી આપણે તરત આવી રીતને ચેક્સ પાડવા માંડવાના. તવીથો લઈ લેવાનો, થોડુંક આગળ ઘી લગાવવું હોય તો લગાવી દેવાનું જરાક, અને આવી રીતે ફટાફટ આડા અને ઊભા છે એ ચેક્સ આપણે પાડી લઈશું. જો તમે થોડીક વાર લગાડશો તો પછી તવીથો અંદર ખૂટશે નહીં, પછી તમારાથી ચેક્સ પડશે નહીં, પછી તમારે એમનું ચોસલા જ છે ખાવાના રહેશે. એટલે આવી રીતને પહેલાં મેં છે એ આડા ચેક્સ છે એ પાડી લીધા છે, હવે હું ઊભા પાડી લઉં છું, બરાબર? બધા ફાડા થોડાક હોય ને એ આવી રીતે સાઈડમાં આવી ગયા છે, એટલે વચ્ચે તો થોડું કંઈ હજી આમ થોડું થોડું ગરમ છે, પણ સાઈડમાં છે ને સાઈડથી તરત ફટાફટ છે એ સુકાવા માંડ્યું છે. એટલી સરસ તમે તરત કરીને છે ને તરત ભાંગશો ને તોય એટલી ક્રિસ્પી છે ને આ ચીકી બને છે. જો તમે પરફેક્ટલી આ રીતે બનાવો ને અને પાયો આપણે જેવી રીતે જોયું ને કે ગોળ પાણીમાં નાખ્યા પછી તરત કે ચોટવો જોઈએ ને આવી રીતને હાથમાં એ ચોટે નહીં અને જેમ વાળો એમ વળી જાય, એટલે તમારો પાયો છે એ આવી ગયો છે. તમે જોઈ શકો છો જો કેવા ફટાફટ ચોસલા છે એ ઉખડી જાય છે, જુઓ તમે, બરાબર? કેટલી ક્રિસ્પી બની છે તમે જોઈ શકો છો, બરાબર? સરસ મજાની ચીકી બનીને તૈયાર છે બોર્નવિટાવાળી. Thank you.